જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આશા ઉમ્મીદ રાખો તમે બધા મજામાં છો. તો આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ભટગામે ગામડું માં તમારો welcome છે. આપણા વ્લોગમાં વધુ વધુ મિત્રો આખો વીડિયો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરજો કેવો વીડિયો ગમ્યો. બરાબર, જે વિડીયામાં કાંઈ ભૂલભાલ હોય તો સુધારી આપીશ. આપણા નવા વ્લોગ, આજે વ્લોગ છે, આપણે આવ્યો છું ખંભાળિયા ના બાજુમાં ભાણવડના પાટિયા પાસે ઘી ડેમનો. એટલે જો આ આ ખંભાળિયા હાઈવે છે. આ બાજુ તો આમના સોસાયટીમાં જવાય. હવે આપણે જવાનું છે આ બાજુ ઘી ડેમ. આપણે જવાનું છે ઘી ડેમ ઉપર. આ રસ્તો ઘી ડેમ જાય છે અને ચાર રસ્તા પડે છે. જો અહીંયા ચાર રસ્તા પડે છે. તો હાલો મિત્રો, હવે આપણે જઈએ ઘી ડેમમાં શું પોઝિશન છે, કેવું પાણી છે જોઈએ. ઘી ડેમનો આપણે પારે પૂગી આવ્યા છીએ. આ ઘી ડેમનો પાર છે, તમે જોઈ શકો છો. જુઓ ઘી ડેમ, ઘી ડેમ. તો આપણે હવે ઘી ડેમની પાર ઉપર પાછા પૂગી આવ્યા છીએ. આ તમે જોઈ શકો છો, અહીંયા પગથિયાનું છે અને વાલ મૂકવાનું છે અહીંયા. હું તમને બતાવીશ પાછલા કેમેરાથી. જો બે પોપટ બેઠા છે. આ જામ ખંભાળિયાનો ઘી ડેમ આ પાર છે. હવે આપણે જાશું ઘાટી. મિત્રો, આપણા જામ ખંભાળિયાનું આ ઘી ડેમ જે છે ને, એ પચીસ જે ગામમાં સિંચાઈનું પાણી દે છે. અહીંથી ઘી ડેમનું સિંચાઈનું પાણી જાય છે, તો અહીંથી આ પથ્થી પીએ છે. તમે જોઈશું આ નહેર છે અને કિનાલ કહેવાય. જુઓ, એ કિનાલ છે.
પચીસ ગામ આમાંથી પાણી પીએ છે, કિનાલ જાય છે. સિંચાઈનું સિંચાઈ આપણે ખેડૂત મિત્રો માટે. તો આપણે જઈશું કાઢીએ, કાઢ્યું તો બતાવી. આ ઘી ડેમનું પાણી જાય છે, ફિલ્ટર થાય. સામે તમે જોઈ શકો ટાંકો છે, અહીંયા આ લાઈનો પડી છે, આ બાજુ ફિલ્ટરનો છે, તમે જોઈ શકો છો. પાછલા કેમેરા બતાવી દો. આ ઘી જો અહીંયા ફિલ્ટર છે, આપણે ઝૂમ કરીને બતાવીએ તમને. આ ફિલ્ટરનો ટાંકો છે. તો આપણે જઈએ કાઢીએ. મિત્રો, આપણે પૂગી આવ્યા કાઢીએ. આ તમે જોઈ શકો છો કાઢીઓ છે સામે, કાઢીઓ ત્યાં ઓવરફ્લો જાય છે. હમણાં તારે ફૂટકનો હશે. આપણે અહીંયા અધિકારી આપણે જવા માટે મનાઈ રાખીએ છીએ, એટલે હવે પાછલા કેમેરા બતાવું છું તમને. સામે નાગબાઈનું મંદિર છે. જુઓ કાઢીઓ, જામ ખંભાળિયાનો ઘી ડેમનો કાઢીઓ ઓવરફ્લો છે. અને આ ડેમ છે જામ ખંભાળિયાનો કે પીવા માટે પાણી આખા ખંભાળિયામાં દે છે, આ ડેમમાંથી જાય છે. અને સિંચાઈ માટે પચીસ ગામમાં સિંચાઈનું પાણી અને પીવાનું પાણી આ ઘી ડેમમાંથી લાભ થાય છે આપણા શહેરી વિસ્તારમાં. ઘણા મિત્રોનો કોમેન્ટમાં તો મને ઘી ડેમ બતાવો, તો આજે હું કીધું હલો બતાવી દઈએ. અને અહીંયા બધા છે. બાકી કોમેન્ટ બોક્સમાં જઈને કહેજો મને. અને બીજું બતાવું તમને, ઓરપલાનું છે. તમે આ મેં તમને ઘી ડેમ બતાવ્યું. હવે હવે આપણો બ્લોગ પૂરો કરીએ. તમારો ખ્યાલ રાખજો અને જેમ મને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. તો આજનો બ્લોગ પૂરો કરીએ તમારો. તો જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.